આમ તબેલો દેખાતો જ નહીં. દલાલી ઉભો પડશે, ભલે 500 રૂપિયા લઈ જાય એ ચાલશે. આ હું હતા તો આ રહ્યો જ બધા થરિયો કાંઈ ગાય હું હરખી વાત છે આ રહ્યો. બરોબર કોઈ નહીં કીધું.
હારે હારે હું તમને ગાય બતાવું.
હા મરખાડો તો
કટ તો કરાવી.
ગીત ગો તો થોડું સારું આમ.
ગુડ ગો.
હા
પિનાકી ના ભૂલેગા
અરે ગાય
ના ના રે આપો.
અરે આમ તો જબર લાગે છે.
તાર અરે ખાઈ લેજો.
અડવાલે ખરી, અડવાલે ખરી, ખરી અડવાલે તો ખરી છે, પણ મારકોની મન દેખાય છે.
કોઈ ના કોઈ જો વાસરા બસરા હસી.
તૈના જ વાસરા છે,
તઈ વાસણ
તૈન વાસરા વાળી અમાર નહીં પડતી ગાય.
મન લાગે છે એક વાસરો પેલું કૂતરું ખાઈ છે.
બતાવજો ગાય.
જો પેલું આ કોઈ ગાડી છે થોડી.
હા અરે હા
ના ના આ હે ને બાજુ ઓય ઈકણ ઈકણ હું તમને બતાવું.
પેલ બાજુ સારું તાણ. હા રરી ના પારો. અરે ગાય હરખી વાત આવજો કે આમ.
આ તો જબ્બર ગાડી છે. હું
હા આ લગઝરીમાં ગાય ના ભરાય,
ના ના એમાં થોડી બફાર મળી જાય. આવો મોર ચાર પાંચ ગાય આવી હોય.
ઓમાં ગરમી લાગે વધાર.
આ રે કાશમાં વધારે ગમી લાગે. ઓ મોટે ફુરુર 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 વાયરો આવો.
ના ઓમાં એસી હોય બાકી.
એવું ગાય માટે એસી હોય એવું?
હા તાને
ઓ માર મનથી કા નહીં હોય કશું એસી બેસી.
આમાં ગાયો આમાં જ ભરી જશે.
હા લ્યો તને હેડ્યું બતાવું હું તમને.
ઓવ હા રેડો, આપણે પછી લઈ જઈએ બોણું આલી નો નહીં. હા રેડો યાર. હા રરી ના પરો હો તો અમારું પાજી આવશે. વાહ હા હેડજો ભાઈ હો. હા આ રે ગાય,
ના ના તો અમાર ઘરની ગાય નહીં વેચવાની. આ તો 5 લીટર દૂધ કાઢે છે. આ એને જોવો.
અરે હારી હારી છે પાછી.
ના ના મોઢું મોઢું જો.
ચોરસમાં નહીં
હું આ એ ગાય તો બધાને મોઢું જ ગોરસ હોય.
ખોરવાય મોઢું મુવારી માં તો દલારી લઈને આવ્યો તાન.
જો જો ખાલી જો.
અરે 10 લીટર દૂધ કાઢ્યું હોય એવું લાગે છે.
20 લીટર કાઢે છે, પણ હમણાંથી ઓછું 10 લીટર કર્યું પાછું.
હે?
તાણ ખબર નહીં, આ તો પેલા તો 25 25 લીટર કાઢતું.
હું કહી દઉં તાને લક્ઝરીમાં બેહારી લઈ જવાની છે.
ના પાડે છે ને યાર, ઓમથી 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 ઓમ કરે છે ને યાર.
ટેમ્પામાં બેહારી લઈ જઈએ.
હા, ટેમ્પા જો હું કહું, ટેમ્પા ના પાડે છે ને.
ના પાડે છે. આ ગાયના શેઠ હોય તો શેઠને બોલાવતા હતા અમે.
બોલાવું છું.